અમીરગઢ તાલુકાના વિરમપુરમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. વિરમપુર ગ્રામ પંચાયત ખાતે રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજના અંતર્ગત સેવા સેતુ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને સરકારની વિવિધ સેવાઓ એક જ સ્થળે ઝડપી અને સરળ રીતે ઉપલબ્ધ કરાવવાનો હતો. આ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન આવક દાખલા, જાતિ પ્રમાણપત્ર, નિવાસ પ્રમાણપત્ર, આધાર કાર્ડ સુધારા, રેશન કાર્ડ સંબંધિત કામગીરી, વૃદ્ધાવસ્થા પેન્શન, વિધવા સહાય, દિવ્યાંગ સહાય સહિતની વિવિધ સરકારી યોજના માટે અરજીઓ સ્વીકારવામાં આવી હતી. કાર્યક્રમમાં વિરમપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરેશભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી તથા વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે લાભાર્થીઓને માર્ગદર્શન આપી અરજીઓની પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂર્ણ કરાવી. સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને અનેક લાભાર્થીઓએ સ્થળ પર જ સેવાઓનો લાભ મેળવ્યો. ગ્રામજનો દ્વારા કાર્યક્રમની વ્યવસ્થા તથા સરકારની આ પહેલને પ્રશંસા કરવામાં આવી. વિરમપુર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત આ સેવા સેતુ કાર્યક્રમ ગ્રામ્ય નાગરિકોને સરકારની યોજના સાથે જોડવામાં મહત્વપૂર્ણ સાબિત થયો છે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો યોજવાની માંગ ઉઠી છે. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.